પૃથ્વી ઉપરના 850 કરોડ લોકો એટલે 850 કરોડ જીવતા ભગવાન, આપ એમાંના જ એક છો. આ જગતમાં અન્ય માટે આપ શું કરી શકો છો અને કેમ કરવું જોઈએ? જ્યારે આપણે સતત કોઈકની ખુશી માટે પ્રયત્ન કરીએ ત્યારે આપણને અંદરથી એટલી બધી ખુશી મળે છે કે આપણે આપણી જાતને ભૂલી જઈએ છીએ. એનું કારણ શું? આપણને આખું બ્રહ્માંડ મદદ કરે છે અને આખા બ્રહ્માંડની જે શક્તિ છે એ ખુશીમાં પણ હોય ને. અને જ્યારે કોઈક વ્યક્તિ પોતાની જ ખુશી માટે કે પોતાના જ સ્વાર્થ માટે જીવે ત્યારે શું થાય? ધારો કે કોઈની પાસે વધારે રૂપિયા છે, સત્તા છે અને એની સેવા માટે આસપાસ થોડાક માણસો છે, તો એ રૂપિયા, એ સત્તા અને માણસોની જેટલી શક્તિ છે એટલી જ ટેમ્પરરી ખુશી એને મળશે, પરંતુ એ ખુશીની સામે કોઈનસાઇડ તકલીફ પણ આવી શકે છે. કારણ કે રૂપિયા, ધન, સત્તા એ કાયમી નથી. પરમાત્માની સત્તા એ કાયમી છે, કારણ કે આ બ્રહ્માંડ શાશ્વત છે. નક્કી આપણે કરવાનું છે કે આ એક આંગળી છે, એનો આપણે ખોટો ઉપયોગ કરવો છે કે આનો ઉપયોગ કરી, આનો સત્કર્મમાં ઉપયોગ કરી અને જગતનું ભલું કરવું છે. ફાઇવ સ્ટાર હોટલમાં એક પાર્ટી ચાલી રહી હતી, બક્ષી સાહેબના જ શબ્દોમાં વાત છે. અને એઝ યુઝ્યુઅલ વધારે લોકો ભેગા થાય તો ઘણા વર્ષોથી મહાત્મા ગાંધીને ગાળો આપવાની એક ફેશન છે. એમ જ એક ભાઈ બોલી રહ્યા હતા બાપુની વિરુદ્ધમાં. બક્ષી સાહેબ એ ભાઈની નજીક પહોંચ્યા. લેખકની દ્રષ્ટિ, એમણે એમની સામું જોઈને પ્રશ્ન કર્યો કે આપના ઘરમાંથી કોઈક દૂર રહે છે? એટલે ભાઈએ કહ્યું કે હા સર, મારો દીકરો ઘરથી દૂર ભણે છે. બક્ષી સાહેબે બીજો સવાલ કર્યો કે આપ એના પત્રનો જવાબ આપો છો કે એની સાથે વાત કરો છો? એટલે એ બાળકના બાયોલોજિકલ પિતાએ નીચું જોઈને કહ્યું કે નહીં સર, ટાઈમ નથી મળતો. એટલે બક્ષી સાહેબે કહ્યું કે વાંધો નહીં, બાપુ વિશેના તમારા વિચારો તો તમે ઈચ્છો તો જ બદલી શકશો, પણ ખાલી એટલું સાંભળી લો કે દુનિયાભરમાંથી કોઈ પણ માણસ બાપુને લેટર લખે એ જ દિવસે એનો બાપુ જવાબ આપતા, અને પત્ર પર ખાલી એટલું જ લખ્યું હોય, ગાંધીજી, મહાત્મા ગાંધી, બસ. ભારત પણ ન લખ્યું હોય તો આ અનેક પત્રો એમના સુધી પહોંચતા, દેશમાં તો પહોંચી જતા.
નક્કી આપણે કરવાનું છે. અને બીજી વાત કે આ બાપુ વિશે આટલી વાત કરી એટલે મને બધી જ એમની વાત ગમે? ના, મને ન ગમતી વાત મેં પણ લખી છે. અને જરૂરી નથી કે આપ કંઈક કામ કરશો કે હું કરીશ એટલે મારી બધી વાત બધાને ગમશે. આપણી હાજરીમાં અને આપણી આ દુનિયા પછીનું જે જીવન છે, એટલે કે આપણા મૃત્યુ બાદ પણ લોકો ગાળો દઈ શકે છે, એ એમનો પ્રશ્ન છે. આપણે નક્કી એ કરવાનું છે કે આપણે શું કરવું જોઈએ. મરતા પણ સત્ય ન છોડવું, આ મહાત્મા ગાંધીના શબ્દો છે. આપનું સત્ય કયું છે? શોધો, પામો અને જીવવા લાગો.